વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ એક મોટા વિષય સાથે હાજર થયો છું, કારણ કે તમે ટીવી પર જોતા જ હશો, કાર્યક્રમમાં ચર્ચા થઈ રહી છે કે સમગ્ર બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ ગણાતા દેવગુરુ બૃહસ્પતિ પોતાની વક્રી ચાલ છોડીને માર્ગી થઈ રહ્યા છે. તો આજે આપણે આના વિશે ચર્ચા કરીશું કે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વક્રી ગતિની છોડીને માર્ગી થશે ત્યારે તે વૃશ્ચિક રાશિ માટે શું નવું કરશે? કારણ કે ગુરુ છેલ્લા એકસો અઢાર દિવસથી વક્રી હતા, તો હવે માર્ગી થવાથી વૃશ્ચિક રાશિ પર શું અસર થશે, તમને શું ફાયદો થશે? કારણ કે ગુરુ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે, તમારી કુંડળીના ત્રણ ભાવોને જોઈ રહ્યા છે અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યાં તેઓ જોવે છે, દ્રષ્ટિ કરે છે, તો તે ભાવના ફળને અમૃતમાં ફેરવી દે છે. તો એ રીતે જોઈએ તો તે તમારી કુંડળીના દસમા, બારમા અને બીજા ભાવને જોઈ રહ્યા છે. તો હવે શું થશે, ચાલો સમજીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે અને વિડીયોની કોમેન્ટમાં રિપ્લાય આપનારો આપનારાઓ ષડયંત્રકારી પણ હોઈ શકે છે, તો આ વાતને ગંભીરતાથી લેવી. તો ચાલો શરૂ કરીએ કે ગુરુ ગ્રહ શું મોટું કરવા જઈ રહ્યા છે, તમારા જીવન પર કેવી અસર કરવા જઈ રહ્યા છે. મિત્રો, ગુરુ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં એટલે કે શત્રુ, સ્વાસ્થ્ય, સ્પર્ધા અને મામાના ઘરમાં માર્ગી થઈ રહ્યા છે. એ મંગળના ઘરમાં જ માર્ગી થઈ રહ્યા છે અને મંગળ અને ગુરુ ગુરુ બંને મિત્ર છે, તેથી તે તમને આવનારા દસ મહિના સુધી સારા પરિણામો આપવાનું શરૂ કરશે. જો તમે પૈસા અને પરિવારને લગતી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો ગુરુની માર્ગી ચાલ તમને તેમાંથી રાહત આપશે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. જો તમે પરિવારના કોઈ સભ્ય સાથે નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમને ત્યાં પણ સફળતા મળશે. ગુરુ માત્ર પારિવારિક સંબંધોને જ મજબૂત નથી નહીં બનાવે, પણ તે અપરિણિત લોકો માટે લગ્નની તકો પણ ઉપલબ્ધ કરવા કરાવશે. મિત્રો, શું તમે જાણો છો કે જ્યારે ગુરુ કુંડળીના છઠ્ઠા ભાવમાં હોય છે ત્યારે શું થાય છે? તો સાંભળો, તે તમને મધુર ભાષી, જ્ઞાની, પ્રખ્યાત, વિદ્વાન અને પ્રસિદ્ધ ધીરજવાન વ્યક્તિ બનાવે છે. તમારી રુચિ સત્કાર્યોમાં કરાવે છે. તમે ધાર્મિક કાર્યોમાં વધુ સમય પસાર કરો છો, તેમના માટે કંઈક કરવાના પ્રયત્નો કરો છો. આર્થિક, સામાજિક અને શારીરિક ચિંતાઓને બાજુ પર બાજુ પર રાખીને શાંત બનો છો. એક જ નકારાત્મક વાત રહે છે છઠ્ઠા ભાવમાં જાતક માનસિક રીતે તણાવ અનુભવ કરે છે અને થોડો આળસુ બની જાય છે, અને એ આવનારા દસ મહિના દરમિયાન તમે જોશો પણ.
છઠ્ઠા ભાવમાં સ્થિત ગુરુની પાંચમી પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા દસમા ભાવ પર થઈ રહી છે. તે કાર્યસ્થળ પર પ્રસિદ્ધિ આપે છે. પ્રોફેશનલ લાઈફ માટે પણ આ સ્થિતિ ઘણી સારી છે. તમને વ્યવસાયમાં સુવર્ણ તકો મળે છે. કારકિર્દી સંબંધિત બાબતોમાં ઈચ્છિત પરિણામ મળે છે. જો તમે ઓફિસમાં કામ કરી રહ્યા છો તો આ સમયે ઓફિસમાં તમારા કામની પ્રશંસા થાય છે. તમે જમીન, મકાન અને વાહનો પણ ખરીદી શકો છો અને આવતા દસ મહિના દરમિયાન આ જોશો પણ. ભાગીદારી દ્વારા નફો પ્રાપ્ત થાય છે. મનમાં વિવિધ પ્રકારના વિચારો ઉત્પન્ન થાય છે. તમે તે વિચારોને સફળ બનાવવાની દિશામાં પગલાં લો છો અને ત્યાંથી લાભ પણ મેળવો છો. કારણ કે છઠ્ઠા ભાવમાં સ્થિત ગુરુની પાંચમી દ્રષ્ટિ સમૃદ્ધિ અને સફળતા લાવે છે. એમાં શંકાને કોઈ સ્થાન જ નથી. તમને રાજનેતાઓ તરફથી પણ લાભ મળે છે. કોઈ સારું એવું પદની ઓફર મળી જાય. મિત્રો, ગુરુની પૂર્ણ સપ્તમ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા બારમા ભાવ પર થઈ રહી છે. તો તે તમને અનિયંત્રિત ખર્ચાઓ કરાવે છે. તમને એક યા બીજા કારણસર પૈસા ખર્ચાવે છે. તમારા પૈસા ધાર્મિક કાર્યોમાં પણ ખર્ચ થાય છે. તમે સમાજ સેવા માટે દાન કરો છો, કોઈની મદદ માટે આગળ વધો છો. મિત્રો, એવું પણ જોવામાં આવ્યું છે કે તમારી ફેક્ટરી હોય, તમારી કંપની હોય, ત્યાં અમુક ખર્ચાઓ અચાનકથી આવી જાય છે. મશીન બંધ થઈ જવું, કામમાં ખોટ જવાથી પૈસા ગુમાવવા વગેરે વગેરે જેવી સ્થિતિઓ ગુરુને કારણે થાય છે. પણ ગુરુ અહીં વધુ ત્રણ વસ્તુઓ પણ કરાવે છે. એક તો તે વિદેશમાં વસતા પરિવારની અપેક્ષાઓ, આકાંક્ષાઓ અને ઈચ્છાઓને પૂર્ણ કરે છે. બીજું, તે લગ્ન કરવાનું વિચારી રહેલા લોકોને નવા વર્ષમાં ખુશીઓ આપે છે. અને ત્રીજું, તમે આ સમયગાળા દરમિયાન જે પણ કામમાં રોકાણ કરશો તેમાંથી તે વધારે સારું વળતર આપી શકે છે. મિત્રો, હું વારંવાર કહું છું કે જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો હોય છે જે લોકોને સફળતાના શિખરો ઉપર પહોંચાડી દે છે. તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, તેને વ્યર્થ કરી નાખે છે. તો તમારી કુંડળીમાં ગુરુ ક્યાં છે? તેઓ ઉચ્ચના છે કે નીચે સ્થાનમાં છે? તે શત્રુ રાશિમાં છે કે મિત્ર રાશિમાં બેઠા છે? તે જોવો, જાણો અને સમજો. મિત્રો, ગુરુની નવમ પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા બીજા ભાવમાં, એટલે કે તમારા ધનના ભાવમાં થઈ રહી છે અને તે ગુરુના ઘરમાં જ થઈ રહી છે. તો સમજો કે આનાથી સારા દિવસો બીજા ક્યાં હોઈ શકે? બીજા ભાવમાં ગુરુની દ્રષ્ટિને કારણે તમને તમારા પિતાની મિલકત મળે છે.
નોકરી સંબંધિત સારી તકો મળે છે. તમે નોકરી સંબંધિત કોઈ મોટા નિર્ણય લ્યો છો તો તે નિર્ણય તમારા માટે સફળ સાબિત થાય છે. તમને બહુરાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય કંપની તરફથી નોકરીની ઓફર મળે છે. પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવે છે. જેનું કામ પ્લાસ્ટિક, કાપડ, કાગળ અને જમીન સાથે જોડાયેલું છે તેને પુષ્કળ ધન મળે છે, કારણ કે તે ગુરુ જ કરાવે છે. દેવગુરુની કૃપાથી તમારી વાત કરવાની રીત બદલાઈ જાય છે. તમને તમારા સાસરીઓ તરફથી અચાનક લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, આવનારા દસ મહિનાઓ સુધી તમે આ જોઈ પણ શકશો કે સકારાત્મક અને નકારાત્મક સ્થિતિઓ બની રહી છે. ગુરુ તમારી કુંડળીમાં મિત્ર રાશિમાં જ છે તો તે શત્રુને પરાજિત કરનાર, સ્વાસ્થ્ય અને લાંબુ આયુષ્ય આપે છે. જો તમે કોઈ રોગથી પીડિત હતા અથવા વારંવાર થતા રોગોના કારણે પરેશાન હતા તો તમને આ પરિસ્થિતિમાંથી રાહત મળે છે. મેં જોયું છે કે આ સ્થિતિમાં જ્યારે તમારું સ્વાસ્થ્ય ખરાબ હોય છે ત્યારે તમારી સારી સેવા પણ કરવામાં આવે છે. આ જ્યોતિષશાસ્ત્ર કહે છે. અને જો તમારી કુંડળીમાં ગુરુની સ્થિતિ સારી રહી તો મને લાગે છે કે બે હજાર ચોવીસના અંત સુધીમાં તમે દેવામાંથી પણ મુક્ત થઈ શકો છો. આવા જ જ્ઞાનવર્ધક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરતા ના ભૂલતા. જય ગુરુદત્ત, જય ગિરનારી.